આનંદ કરવું જ છે મહારાજ. આજ ગર્ગાચાર્યજી મહારાજ કહે છે કે નામકરણ થઈ ગયો છે, હવે હું રજા લઉં છું. અરે ગુરુદેવ તમે ક્યાં જાઓ, ન જમાડું તો લાગે મને પાપ. ગુરુદેવ તમે એમને વયા જાશો તો મને પાપ લાગશે. યશોદાજી કહે છે એક કામ કરો મહારાજ, તમે અમે બનાવશું તમે નહીં જમો, કઈ વાંધો નહીં, પણ હું તમને કાચો વસ્તુ બધું આપી દઉં, મહારાજ તમે બનાવી દો. મહારાજ ગર્ગાચાર્યજી યમુનાજીમાંથી જળ ભરીને લઈને આવ્યા, રસોઈની તૈયારી કરે, રસોઈ તૈયાર કરી અને થાળ મૂકી. એનો એક નિયમ હતો મહારાજ કે ભગવાનને યાદ કરવું, હે ભગવાનને યાદ કરવું. અને બોલવા લાગ્યા મંત્ર, હરિ ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો નારાયણાય,
હરિ ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો નારાયણા,
હરિ ઓમ નમો નારાયણાય, હરિ ઓમ
નારાયણા, હરિ ઓમ નમો નારાયણ.
ઓલા ગુરુદેવ મંત્ર બોલે ને આ બાજુ કનૈયો બધું ચાપટ કરી લે મહારાજ, જે કઈ બનાવ્યું હોય બધું ખાઈ જાય. અને ગુરુદેવની આંખ ખુલી, અરે આ શું કરે છે? અરે ઓ યશોદા, તારા લલવાને પકડ, હે અમારી બધી ખીર ખાઈ ગયો. યશોદાજી દોડતા દોડતા આવે, અરે કનૈયા આ શું કરસ તું? કનૈયાને લઈ જાય છે. મહારાજ ક્ષમા કરો, મારા બાળકની ભૂલ થઈ ગઈ, હે મારા બાળકની ભૂલ થઈ ગઈ, હું તમને ફરી બીજી વસ્તુ આપું. ક્ષમા માંગે છે અને ફરી પાછી બીજી વસ્તુ આપે. મહારાજ ફરી પાછી તમામ વસ્તુને બધાને સાફ કરી વાસણને અને ફરી પાછી નવી રસોઈ બનાવે. અહીંયા વાસણ સાફ કરવાની વાત આવી ને એટલા માટે કહી દઉં મહારાજ, કારણ કે એ ભગવાનને ચડાવે છે મહારાજ, એટલે હેઠું ભગવાનને ચડાવાય નહીં, એટલા માટે વાસણ બધા ઉટકે છે, તૈયાર કરે છે. અને મહારાજ ફરી રસોઈ તૈયાર કરે, પણ નિયમ નિયમ છે મહારાજ. હરિ ઓમ નમો નારાયણાય, હરિ ઓમ નમો નારાયણાય,
હરિ ઓમ નમો.
જય હો, અદ્ભુત લીલા છે મહારાજ.
હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણાય, હરિ ઓમ નમો નારાયણાય.
હરિ ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
ભગવાન ફરી ભોગ જમી લે, ગર્ગાચાર્યજી ફરી કહે, અરે ઓ યશોદા, તારે મને નો જમાડવું હોય તો કાંઈ નહીં, હું જાઉં છું મહારાજ. હવે આ તારા છોકરાને તો હાચવ. હે યશોદા દોડતી દોડતી આવે, મહારાજ ક્ષમા, હવે તો એને હું ઓરડીના અંદર જ પૂરી દઈશ. હે કનૈયાને ઓરડીમાં પૂરી દે મહારાજ. મહારાજ ક્ષમા માંગુ છું, મહારાજ ક્ષમા માંગુ છું, મારો બાળક એવું જ છે મહારાજ, પણ તમે ન જમીન જાઓ તો મારા કુળના ઉપર હે દોષ લાગે. મહારાજ તમે જમીન તો જાઓ, હું તમને ફરી બીજી વસ્તુ આપું છું. મહારાજ ફરી યમુનાના કાંઠે ગયા, બધા વાસણ ધોયા, બધા ચોખ્ખું કર્યો અને ફરી આવ્યા, ફરી રસોઈ બનાવી અને ફરી આજ પણ નિયમ નિયમ મહારાજ. હે હરિ ઓમ નમો નારાયણ. કનૈયો આવ્યો મહારાજ, પાછું ઓરડીના દરવાજા ભાંગીને ફેંકાઈ ગયા મહારાજ. કારણ કે ભક્ત બોલાવે ને મહારાજ તો આવવું જ પડે કનૈયાને. અને કનૈયો આવીને ખાવા જાય, આ વખતે તો ધ્યાન ઓછું ધર્યો અને તરત પકડ્યો હાથ. હવે ભરે, હે તું ખાઈ જાય છે, તને કોણ બોલાવે છે અહીંયા? અરે સ્વામી તમને ખબર નહીં, તમે બોલાવો ને હું આવું. હે તમે મને બોલાવો છો એટલે હું આવું છું. અરે કેમ આવે, ખોટું બોલાસ તું? હું તો તને બોલાવતો જ નથી, હું તમારા બ્રહ્મને બોલાવું છું. એમ તો જરાક મને ઊભો થવા દ્યો, હું બતાવું હમણાં. અરે ઇતને મેં તો કૃષ્ણ કનૈયા બ્રહ્મ રૂપ બતલાયા, ઇતને મેં તો કૃષ્ણ કનૈયા બ્રહ્મ રૂપ બનાયા. બોલો નારાયણ નારાયણ નારાયણ, બોલો
નારાયણ નારાયણ નારાયણ.
એ બોલો નારાયણ નારાયણ.
નારાયણ બોલો નારાયણ નારાયણ નારાયણ.
ગર્ગાચાર્યજી રડવા માંડ્યા મહારાજ.
મારી સાધના સફળ થઈ છે મહારાજ, હું આ યાદવોનો ગુરુ બન્યો છું. આજ મારો આ ગુરુ મારો આ સફળ થયો છે મહારાજ, આપના દર્શન થયા મને. ત્યાર તો કનૈયાને બેહાડે બાજુમાં, ભગવાન પાછા પોતાના રૂપમાં આવી ગયા, કનૈયાના રૂપમાં, અને બેહાડે બાજુમાં. અને હવે તો ગર્ગાચાર્યજી મહારાજ ખવડાવે છે કનૈયાને. હે ગર્ગાચાર્ય ખવડાવે કનૈયાને,
ગર્ગાચાર્ય ખવડાવે કનૈયાને,
હે ગર્ગાચાર્ય ખવડાવે કનૈયાને,
ગર્ગાચાર્ય ખવડાવે કનૈયાને.
ત્યાં સુધી તો યશોદા માં આવ્યા. યશોદા કે એક આ શું થઈ રહ્યું છે? હે માં, અમારે સંધિ થઈ ગઈ છે, અમારે મિત્રતા થઈ ગઈ છે, હવે કશું વાંધો નહીં. ભાવ છે મહારાજ. આ જ રીતે તૃપ્ત થયા છે મહારાજ. એ જ ઝાંખીને અહીંયા આપણે ભગવાનને સમર્પણ કરશું. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ,
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ.
જો બહુ આનંદ આવ્યો તો મહારાજ તાળીઓ જબરી પાડજો. હે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ,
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 શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ગર્ગાચાર્ય.